જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે રામનવમી ક્યારે છે, રામનવમી પૂજા મુહૂર્ત, તેની પૂજા વિધિ, તેનું ધાર્મિક મહત્વ, તેનો શુભ યોગ, તેના વિશે વિસ્તારથી જાણીશું. તો મિત્રો, આ વર્ષે રામનવમી છ એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે અને આ દિવસે સુકર્મ યોગ, રવિ યોગ, રવિ પુષ્ય યોગ, સર્વાર્થ સિદ્ધ અને પુષ્ય નક્ષત્રનું સંયોજન છે. રવિવાર અને રવિ પુષ્ય નક્ષત્ર હોવાને કારણે આ વખતે રવિ પુષ્ય યોગ બની રહ્યો છે. તેથી દાન અને પૂજાથી ઉત્તમ ફળ મળશે. રામનવમીનો શુભ મુહૂર્ત છ એપ્રિલ બે હજાર પચીસના રોજ રામનવમીના દિવસે પૂજાનો શુભ સમય સવારે અગિયાર આઠ વાગ્યાથી શરૂ થશે. આ શુભ સમય બપોરે એક ઓગણચાલીસ વાગ્યા સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન તમે ભગવાન શ્રી રામની પૂજા કરી શકો છો. રામનવમીનો શુભ યોગ. પંચાંગ અનુસાર રામનવમી પર પુષ્ય નક્ષત્રની રચના થઈ રહી છે. આ સિવાય આ દિવસે સુકર્મ યોગ ચાલુ રહેશે, જે સાંજે છ ચોપન સુધી ચાલશે. આ પછી ધૃતિ યોગ બનશે. રામનવમી પૂજા વિધિ. રામનવમીની પૂજા માટે સવારે જ સ્નાન કરવું. હવે એક પાટલો અને તેના પર ભગવાન શ્રી રામ, સીતાજી, લક્ષ્મણજી અને હનુમાનજીની મૂર્તિઓ સ્થાપિત કરો. હવે ભગવાન રામને ચંદન લગાવો અને તેમને ફૂલ, અક્ષત અને ધૂપ અર્પણ કરો. આ પછી શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાનને મીઠાઈ અને ફળ અર્પણ કરો. હવે તમારે શ્રી રામચરિત માનસ, સુંદરકાંડ અથવા રામરક્ષા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આ સમય દરમિયાન ભગવાન રામના મંત્રનો જાપ પણ કરો. તેનાથી મનમાં સકારાત્મક લાગણી જાળવવામાં મદદ મળે છે. હવે ભગવાન શ્રી રામની આરતી કરો અને પૂજા દરમિયાન થયેલી ભૂલની ક્ષમા માગો. રામનવમી ઉત્સવ ચૈત્ર માસની સુદ નવમીના રોજ ભારતભરમાં ઉજવાય છે. હિન્દુ શાસ્ત્ર મુજબ આ દિવસે પ્રભુ રામનો જન્મ થયો હતો. શાસ્ત્ર અને પુરાણ અનુસાર ત્રેતાયુગમાં રાવણના અત્યાચારોને ડામવા માટે અને ધર્મની પુનઃસ્થાપના કરવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ મૃત્યુલોકમાં શ્રી રામ સ્વરૂપે અવતાર લીધો. શ્રી રામનો જન્મ ચૈત્ર શુક્લ નવમી તિથિ, પુનર્વસુ નક્ષત્ર, કર્ક લગ્નમાં માતા કૌશલ્યાના ખોળે થયો હતો.
શાસ્ત્રના વચન મુજબ આ પવિત્ર દિવસે અનુષ્ઠાનના રૂપમાં રામ પંચાયતનની વિશેષ પૂજા. સમગ્ર દિવસ દરમિયાન ઉપવાસ, રામકથાનું અનુસંધાન, હવન અને દાન કરવાનું ખૂબ મહત્વ છે. શ્રી રામે સમગ્ર જીવન આજ્ઞાકારી બનાવીને વિતાવ્યું. રામ દશરથ રાજાની મોટી પત્ની કૌશલ્યાના પુત્ર હતા. રામે વિષ્ણુ ભગવાનના સાતમા અવતાર તરીકે જન્મ લીધો. દશરથની બીજી પત્ની કૈકેયીએ ભરતને જન્મ આપ્યો. દશરથની ત્રીજી પત્નીએ જોડિયા પુત્ર લક્ષ્મણ અને શત્રુઘ્નને જન્મ આપ્યો. પિતાની આજ્ઞાનું પાલન કરવા રામ, સીતા અને લક્ષ્મણ ચૌદ વર્ષ વનમાં વિચર્યા. સંપૂર્ણ જીવન મર્યાદામાં રહીને પસાર કર્યું. નિત્ય લોકોનું હિત વિચારતા રહ્યા. મૃત્યુલોકમાં જેટલા પુરુષો છે તેમાં અતિ ઉત્તમ પુરવાર થયા. તેથી પ્રભુ શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ તરીકે પ્રચલિત થયા. પ્રભુ શ્રી રામનો જન્મ ભારત ઉપરાંત અમેરિકા, લંડન ઉપરાંત જે દેશોનું હિન્દુ કલ્ચર છે તે દરેક જગ્યાએ ઉજવાય છે. રામચંદ્રજી ગુણના ભંડાર ગણાય છે, મર્યાદાની ચરમસીમા છે અને આદર્શોમાં અપ્રતિમ છે. તેમના આદર્શ ગુણોને કારણે શાસ્ત્રકારોએ પ્રભુ શ્રી રામના નામ સાથે જોડી ઘણી કહેવતો બનાવી છે. જેમ કે રામ રાજ્ય પ્રજા સુધી, રામ રાખે તેને કોણ ચાખે, મુખ મેં રામ બગલ મેં છુરી. રામનવમીએ શું કરવું? આ રામનવમી વ્રતના પ્રારંભે ભાવિક ભક્તો, ઉપાસકો, આરાધકો અને રામાયણના પ્રખર અભ્યાસીઓ શ્રી રામ નામ જપ કરવા, રામ નામની માળા કરવી, રામ નામનું લેખન, રામનું ભજન કીર્તન, રામચરિત માનસ, રામાયણનું વાંચન કરવું. બને તો રામ પંચાયતનું અર્ચન પૂજન, ધૂપ દીપ અને નૈવેદ્ય સમર્પણ વ્રત ચૈત્ર સુદ નોમના ભક્તિભાવથી કરવું. ભગવાનને શું ભોગમાં ચડાવવું જોઈએ? ભગવાનને પ્રસાદના રૂપમાં પંચામૃત, શ્રીખંડ, ખીર અથવા હલવાનો ભોગ ચડાવવામાં આવે છે. રામનવમીનું મહત્વ. રામનવમી માત્ર એક તહેવાર જ નહીં પરંતુ ધર્મ અને આસ્થાનું પ્રતીક પણ છે. આ દિવસે ભગવાન શ્રી રામના જીવનમાંથી પ્રેરણા લઈને સત્ય, સદાચાર અને ન્યાયના માર્ગ પર ચાલવાનો સંકલ્પ લેવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ભગવાનની શ્રી ભગવાન શ્રી રામની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ સિવાય આ દિવસે રામના નામનો જાપ કરીને જરૂરિયાતમંદોને ભોજન કરાવવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે અયોધ્યામાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે અને રામ ભક્તો આ તહેવારને ધામધૂમથી ઉજવે છે.
તો મિત્રો, આ હતી રામનવમી વિશેની સંપૂર્ણ જાણકારી. જય શ્રી કૃષ્ણ. વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.